જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં? ન્યૂ વ્લોગમાં બધાનું welcome છે. તો આજે હું સવાર સવારમાં ગાર્ડનમાં video ઉતારવા આવી ગયો છું અને મસ્ત મજાના જો બતક રમે છે. તો આજે મિત્રો આપણે વિડીયોમાં વાત કરવાની છે Germany અત્યારે અવાય કે ન અવાય, અને આવવું હોય તો ગવર્મેન્ટ યુનિવર્સિટીમાં આવવું કે પ્રાઇવેટ યુનિવર્સિટીમાં આવવું, અને Germanyમાં અત્યારે માહોલ કેવો છે જોબ બાબતે. કેમ કે ઘણા બધા મિત્રોના ફોન આવે છે કે Germany અત્યારે, કાલ સાંજે જ એકનો મેસેજ આવ્યો હોય કે Germany અત્યારે અવાય કે ન અવાય. તો આપણે એ બાબતની આજે વાત કરવાની છે. Video જોતા રહેજો, સ્કીપ કરતા નહીં. જે મિત્રો ચેનલમાં નવા હોય એ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને Germanyની અપડેટ મેળા કરે. તો આપણે ટોપિક ઉપર આવીએ. Germany અત્યારે અવાય કે ન અવાય? Germany આવવામાં બધી કન્ટ્રીમાં જવાય. મેન પ્રોબ્લેમ શું છે, આપણે ના એવું વિચારીને આવી છે કે પૈસા કમાવા જવું છે, તો એ વાત હાવ ખોટી છે. તમને જેવું ઇઝી લાગે છે એવું એટલું બધું ઇઝી છે નહીં. અને ખાસ એ વાત કે પૈસા ઘરના હોય ને તો તમે સાહસ કરો. બીજા અત્યારનો માહોલ એવો છે, ઉછીના પૈસા લઈને જો વિદેશ જવામાં એક તો પંદર વીસ લાખનો ખર્ચો આવે, અને એ તમારે અહીંયા ઊભા કરતાં તમારે કેટલા વર્ષ વહી જાય એ ગણતરી કરો. હવે અહીંયા Germanyમાં કેવું છે, આપણે બ્લોક અકાઉન્ટ કરીએ, અગિયાર બાર લાખનું બ્લોક અકાઉન્ટ કરીએ, તમે આવો વર્ષ દિવસ સુધી તમને બહુ મજા આવશે. કે કેમ કે આપણે બ્લોક અકાઉન્ટ છૂટું થતું હોય આઠસો નવસો યુરો, અને એમાં પાર્ટ ટાઈમ જોબ મળી જાય એટલે એનો પગાર થઈ જાય નવસો હજાર યુરો, એટલે મહિને તમને બે લાખ રૂપિયા આવે. તમને એમ થાય કે ઓહો કેટલા પૈસા છે, પણ તમને ખબર ક્યારે પડશે જ્યારે બ્લોક અકાઉન્ટ પૂરું થાય ને પછી કે કેટલો ખર્ચો આવે છે ને વાંહે હું વધે છે. કેમ કે અમે જો તમને હાસું કહું ને, હવે અમારી વાત કરું, હું ત્રણ વર્ષ અમારે પૂરા થાય હમણાં, ત્રણ વર્ષમાં હજી અમે ત્યાં બીજે ત્યાં ફરવા નથી ગયા બીજી કન્ટ્રીમાં. Germanyમાં Germanyમાં બીજા સિટીમાં જતા હોય, કેમ કે અહીંયા ડોઇચલેન્ડ ટિકિટ છે ને આ આખા Germanyમાં ચાલે અત્યારે અઠ્ઠાવન યુરો છે, ને આ બે હજાર છવ્વીસમાં જાન્યુઆરીથી એમ કહે છે કે ત્રેસઠ યુરો થાય છે, પાંચ યુરો વધે છે, એટલે મોંઘવારી વધતી જાય છે. કાંઈ ફરવા નથી ગયા, નથી કાંઈ વ્યસન, તોય તે મહિને કટ ટુ કટ આવીએ છીએ, રજા પાડ્યા વગર જોબું કરીએ તોય તે એમ વિચારો. એટલે તમે જો એક તો અહીંયા આવીને તમે ફરવામાં રહો અને વ્યસન હોય તો જ તમારે સમજી લેવાનું કે વાં માઇનસમાં જાઓ, તમને વર્ષ દિવસ સુધી બહુ મજા આવશે. એટલે તમે કંઈક લાંબુ વિચારીને આવજો, આવો એનો વાંધો નહીં. ને ખાસ મેન વાત એ છે કે લેંગ્વેજ. હવે અહીંયા અત્યારે એવું છે ને, જેને ફિલ્ડ જોબ જોતી છે, પૂરું થઈ ગયું છે, બબે ત્રણ ત્રણ કંપનીના એક્સપિરિયન્સ છે, તો પણ અત્યારે એમ કહે છે તમે જર્મન લેંગ્વેજ આપો. એટલે જર્મન અમે એ સલાહ આપીએ છીએ કે તમે પાંચ છ મહિના મોડા આવો, ના જર્મન લેંગ્વેજ શીખીને આવો. અને આ વાત તો યાદ રાખજો, જે પૈસા કમાવાનું વિચારીને આવે છે ને એ તો આવતા જ નહીં. બાકી આ video તમે છે ને સ્કીપ કરતા નહીં, video આખો જોઈજો, પણ તમારે આવવું ન આવવું તમે નક્કી કરજો. અમે એમ નથી કહેતા કે આવતા જ નહીં, પણ જ્યાં મિડલ ક્લાસ ફેમિલી હોય બધાની આ દેખાદેખીનો જમાનો હાલે છે આપણે ઇન્ડિયામાં, કે ભાઈ આનો છોકરો ગયો છે તો મારો છોકરો કેમ ન જાય. અને ના તે આપણે એમબીબીએસમાં એડમિશન લીધું હોય બીજા છોકરાએ, તો ભાઈ મારો છોકરો કેમ એમબીબી એમબીબીએસમાં એડમિશન ન લે, પૈસા ભરીને લેવડાવવાનું. એટલે આ બધું જોજો, ધ્યાન રાખજો. અને બીજી રહી વાત એ કે ભાઈ આવવું હોય તમારે તો લેંગ્વેજનું યાદ રાખજો. અને બીજું, આવો તો તમારે ગવર્મેન્ટ યુનિવર્સિટીમાં એડમિશન લેવું કે પ્રાઇવેટ યુનિવર્સિટીમાં, એ ખાસ મહત્ત્વનું છે. અમારું કહેવું એવું છે મિત્રો, જર્મની આવો પણ ગવર્મેન્ટ યુનિવર્સિટીમાં એડમિશન લઈને આવો, કેમ કે એનો ફાયદો એ છે કે તમારે ગવર્મેન્ટ યુનિવર્સિટીમાં ખાલી બ્લોક અકાઉન્ટ જ કરવાનું રહેશે. તમારે ફી ખાલી બસોથી ત્રણસો યુરો એ સેમેસ્ટરની હોય છે એમાં ગવર્મેન્ટ યુનિવર્સિટીમાં. એટલે મેન ફાયદો એ છે, તમારે ગવર્મેન્ટ યુનિવર્સિટીમાં કાંઈ ખર્ચો નહીં, તમારે બ્લોક અકાઉન્ટ હોય એ મહિને આવે. અને તમે પ્લસ કે પાર્ટ ટાઈમ જોબ ગોતો હોય, તમે પાર્ટ ટાઈમ જોબ ગોતો તો મહિને તમારે એ પૈસા વધે. બ્લોક અકાઉન્ટના તમે કદાચ ચારસો પાંચસો બધું ભાડાને ખર્ચામાં કાઢી નાખો, સાતસો આઠસો યુરો, તો તમારે પૈસા તમારે લાખ દોઢ લાખ રૂપિયા વધે એમ. હવે પ્રાઇવેટ યુનિવર્સિટીમાં શું છે, તમે એક હારે પૈસા હોય તો હાલો ફી ભરીને આવો તો વાત અલગ છે, અને ન ભરીને આવો તોય તમારે મહિને આઠસો નવસોનું ઇન્સ્ટોલમેન્ટ, અને એમાંય તે આ સાતસો આઠસો યુરો મહિને ખર્ચો આવે. એટલે તમારે બ્લોક અકાઉન્ટ વરસદી તમારે શું કહેવાય કે બધું ફીમાં વયું જાય. એટલે ગવર્મેન્ટ યુનિવર્સિટીમાં આવો ને તો બહુ ફાયદો છે. એટલે પ્રાઇવેટ યુનિવર્સિટીમાં બને ત્યાં સુધી એડમિશન ન લ્યો. અને ગવર્મેન્ટ યુનિવર્સિટીમાં જે રિક્વાયરમેન્ટ પૂરી જે જોતા હોય ડોક્યુમેન્ટ કે ભાઈ તમારે આઈએલટીએસમાં એટલા બેન્ડ જોઈએ છે, German language A one A two B one સુધી જોઈએ છે, તો એના તમે કમ્પ્લીટ કરીને આવો. ઉતાવળ ન કરો એડમિશન લેવામાં, કેમ કે અત્યારે માહોલ જે જર્મનીમાં છે ને, જે તમારે કોઈક ફ્રેન્ડ સર્કલમાં હોય જોબું હોય, પણ ઘણા અડધા પાસે નથી જોબું. એટલે આ ખાસ ધ્યાન રાખો, ના ના કોઈને પાડવાની જ નથી કે ભાઈ તમારે ન અવાય, પણ આ બધું ધ્યાન રાખો, બાકી પૈસા તમારા બગડશે. એટલે આવું છે બધું. પ્રાઇવેટ યુનિવર્સિટીવાળા તો જોકે તમે ગણતરી કરી લેવાની તમારે, કેમ કે એમાંય તે ચૌદ પંદર લાખ તો ફી હોય છે. એટલે ઓલું પાંચ છ મહિના તમે તૈયારી કરીને આવો તો તમારે અહીંયા આવીને ફાયદો રહે. અને વાત રહી હવે જોબની. જોબમાં એવું છે અત્યારે ભાઈ, જે હાલ જે ઘણા મિત્રો પાર્ટ ટાઈમ જોબ કરે છે, પાર્ટ ટાઈમ જોબમાં વીકની વીસ કલાક આપવાની હોય, એમાંય તે આજે ગ્રોસરી સ્ટોરવાળાને છે બધા બાર બાર કલાક આપે છે. એટલે તમે મહિને સાડી છસો સાતસો યુરો થાય ખાલી.
એટલે આ બધી ગણતરી કરો, એટલે ઉતાવળ ના કરતા આવવામાં. અને આ બાબતમાં તમારે કંઈ જો બીજી કંઈ જાણવું હોય કોમેન્ટ કરજો, કંઈ ડાઉટ હોય યુનિવર્સિટી બાબતે. અને ખાસ બધા પબ્લિક પાછું બધું બર્લિનમાં જ આવ્યું છે, એટલે બને ત્યાં સુધી તમે ગવર્મેન્ટ યુનિવર્સિટીમાં એડમિશન લ્યો અને બીજા સિટીમાં લ્યો તો તમારે ખર્ચો ઓછો આવશે. બર્લિનમાં મોસ્ટ ઓફ ચારસો યુરો ભાડું લગભગ ત્યાં ઓછું નથી, એટલાથી ઓછું. રહેતા હોય બધા કદાચ પાંચ છ છોકરા એકસાથે રહેતા હોય તો ત્રણસો યુરો, સાડી ત્રણસો યુરો, સાડી ત્રણસો યુરો ભાગમાં આવતા હોય. એટલે બર્લિન મોંઘામાં મોંઘું સિટી અત્યારે બર્લિન છે ભાઈ. હવે તમને ઘડીક બતક બતાવી દઉં કેવા મસ્ત મજાના રમે છે. એક તો હાવ બાજુમાં આવી ગયું. ઠંડી નહીં લાગતી હોય આને? આ બધું લખેલું હોય, આપણે આમનું ગમે એ ખાવાનું ન આપીએ કે ના, કેમ આપણે ગમે ત્યાં નાખતા હોય તળાવમાં, એવું અહીંયા ન હોય. અહીંયા બધે જો લખેલું જ છે, બોર્ડ મારેલું જ છે. એટલે અહીંયા ભાઈ બધા નિયમનું પાલન કરવું પડે Germanyમાં. જે વસ્તુ જેને ખવડાવવાની એ જ તે લઈને નાખવાનું, તમારે ના દેવું હોય ને તો. આ બાજુ છે નાના નાના, થોડાક નજીક જઈએ આપણે. મસ્ત છે, ફૂલ ઠંડુ પાણી છે હો અત્યારે, આઠ ડિગ્રી છે ને. આને કાનમાં ખંજવાળ આવે છે. ઇન્ડિયામાં મિત્રો જો જોબ સારી હોય ને તો બહાર ન જવાય. પચાસ સાઠ હજાર એવી કોમેન્ટ હતી કે પચાસ સાઠ હજાર જો સેલેરી ઇન્ડિયામાં હોય તો બહાર અવાય કે ન અવાય. તો અમારું કહેવું તો એવું છે ન જવાય, કે એનું કારણ છે હવે તમારે બે પાંચ વર્ષમાં હાલો કદાચ પચાસ હજાર સેલેરી હોય તો એ વધીને સાઠ સિત્તેર હજાર થઈ જાય, લાખ સુધી પહોંચી જાવ સારી જોબ હોય તો. એટલે અહીંયા તો શું છે તમારે ભાઈ કલાકના પૈસા મળવાના છે અને એમાંય તે તમારું સ્ટડી પૂરું થાય ને ફિલ્ડ જોબ જોતી હોય એમાં તમારો પગાર વધે, પણ લેંગ્વેજ જોયો ને લેંગ્વેજ કોઈને કરવી નથી. મેન પ્રોબ્લેમ એ છે અહીંયા Germanyમાં, કેમ કે એક તો આ ભાષા પ્રેમી દેશ છે, ને તમને ખબર છે અત્યારે બધા કેનેડા અને અમેરિકામાં બધું કેવું છે અત્યારે, જો કે Visa બહુ ઓછા આપે છે, એટલે પબ્લિક બધું જર્મની બાજુ વળ્યું છે. પણ ધ્યાન રાખજો આ બધી બાબતનું. એટલે ગમે ના ઉતાવળ કરતા નહીં અને ડાયરેક્ટ જોબ સીકરવાળા તે ભાઈ ખાસ ધ્યાન રાખજો, ગમે એને પૈસા આપી દેતા નહીં આમને, કેમ કે અત્યારે ફ્રોડ બહુ વધારે થાય છે. બધા આજુબાજુ કન્ટ્રીમાં આવે ને એવું વિચારે કે અમે ત્યાંથી જર્મની વયા જાવ, તો એ ભાઈ ઇમ્પોસિબલ છે. હજી સુધી તો કોઈ આવ્યું નથી. એટલે આવું છે, આવે છે બધા ઇન્ડિયાથી ડાયરેક્ટ જોબ સીકર ઉપર, એ આઈટીવાળા ઘણા આવે છે જે ઇંગ્લિશ ઉપર જોબ મળે છે, પણ એ બધાને પાંચ પાંચ દસ દસ વર્ષના એક્સપિરિયન્સ હોય એવા લોકો આવે છે. કેમ કે હું જાઉં છું, અમુકને બે ત્રણ એવા છે કે જેને એ લોકોની ડિલિવરી આવતી હોય, નજીકમાં રહેતા હોય રેસ્ટોરન્ટની આજુબાજુ, જે બેંગ્લોરથી છે, એટલે IT ફિલ્ડમાં, IT ફિલ્ડવાળા. બાકી અહીંયા ખુદ જે આઈટીમાં છે એ લોકોને અમુકને અમુકને શું કહેવાય કે જર્મન લેંગ્વેજ માગે છે. પછી આમાં બધું ડિપેન્ડ કરે કયું સિટી છે, આવું બધું છે. બાકી મસ્ત મજાનો જો લાકડાનો પુલ છે અહીંયા જર્મનીમાં, લાકડું આ લોકો પાસે વધારે છે, એટલે બધી વસ્તુ લાકડાની બનાવેલી. ગાર્ડન તે નાના છોકરાના ગાર્ડન તે લાકડાના બનાવેલા છે. બાકી કાંઈ તમને જો ક્વેશ્ચન હોય જર્મની અવાય કે ન અવાય, કોમેન્ટ કરી દેજો. ને ઘણા મિત્રોને એવું થતું છે આ લોકો પોગી ગયા એટલે અમને ના પાડે. બાકી તો તમને અહીંયા આવશો પછી જ તમને ખબર પડશે કે અત્યારે હું કેવો હું માહોલ છે. ઘણા એવા છે બધા જે ઇન્ડિયામાં સારો પગાર હતો, સિત્તેર સિત્તેર એંસી એંસી હજાર બેંકમાં કામ કરતા, અને એ પાછા અહીંયા આવી ગયા અને અહીંયા વાહ કાંઈ વધતું નથી. એટલે આવું છે, કરવું હું પાછું જ આવવું કે રહેવું સમજાતું નથી. નાથી હાથમાં જોબ વહી ગઈ હોય. અત્યારે કમાણી ઓછી અને મોંઘવારી વધતી જાય છે. સર અમે શરૂ બે હજાર બાવીસમાં આવ્યા ત્યારે ઇન્સ્યોરન્સ કાંઈક એકસો પાંચ કે એકસો દસ યુરો સમથિંગ હતો. અત્યારે હેલ્થ ઇન્સ્યોરન્સનો ભાવ એકસો ને પિસ્તાલીસ યુરો થઈ ગયો પર મંથ હો. એટલે તમે વિચારો ખરા ને, ગ્રોસરીના બધા લગભગ ડબલ ભાવ થઈ ગયા છે. દૂધથી માંડીને આ બધા સબ્જીના બધા ભાવ ડબલ થઈ ગયા છે. એટલે કોરોના પછી જે મોંઘવારી વધી છે બહુ. એટલે અહીંયા તો ભાઈ તમે શું કહેવાય કે બધી ગણતરી કરીને હાલો તો જ કંઈક મહિને વધે અને cut to cut zero to zero હાલે. બાકી તમને એક વર્ષ તો બહુ મજા આવશે. અને નવા નવા આવીને છે ને પહેલાં તમે ક્રેડિટ કાર્ડ લેશો અને એમાં પાછો આઈફોન લોન્ચ થયો હોય એટલે નવો આઈફોન લેવો એટલે બે વર્ષ એના હપ્તા ભરશો. એટલે ખર્ચા તો ભાઈ અહીંયા તમારે શું કહેવાય દુનિયાના છે. એટલે આ ખાસ આ બધા આવા આઈફોનના રવાડે સડતા નહીં. એટલે આવું છે બધું. બાકી શોખ હોય તો ભાઈ લેજો, પૈસા હોય તો લેવાનો, એમાં કંઈ ના નથી. પણ આ બધું લગભગ સિત્તેરથી એંસી ટકા લોકો આવું જ કરે છે, એટલે તમને કહું છું.
અહીંથી કેવું મસ્ત બતાય છે. હવે આવા જ વેધરમાં કામ કરવાનું છે અને એમાં પાછો શનિવારથી તો હવે કન્ટિન્યુ વરસાદ બતાવે છે. જોઈએ છીએ કેવું વેધર રહે છે. બાકી કાંઈ ક્વેશ્ચન હોય તો કોમેન્ટમાં જણાવજો. અને હવે મારે પણ જોબ ઉપર જવાનો ટાઈમ થઈ ગયો છે. પહેલાં હવે હું ઘરે જાય, ઘરે થોડુંક એડિટિંગ કરી, જોબ ઉપર જાય, સાંજે આવીને એડિટિંગ કરી, રસોઈ બનાવી. એટલે મહેનત તો ભાઈ ફૂલ છે. જેટલી ઇન્ડિયામાં નથી એટલી ડબલ તમારે અહીં મહેનત કરવી પડશે. એટલે ના બધાને એમ લાગે ને કે ભાઈ વિદેશના પૈસા પૈસા પૈસા, એટલે અહીંયા આવો પછી જ ખબર પડે કે કેવું છે. Germanyમાં તમે જો લોંગ ટાઈમ રહેવાનું વિચારતા હો ને તો આવીને લેંગ્વેજ ચાલુ કરી દેજો. આ ભૂલ એક કરતા નહીં, આવીને લેંગ્વેજ કરી નાખો અને સારી જોબ ગોતી લો ને તો બહુ સારું છે ફેમિલી માટે. તમને શું કહેવાય કે તમારા છોકરાઓને ફ્રીમાં આ લોકો ભણાવશે, અઢાર વર્ષ સુધી કાંઈ ખર્ચો નથી, અને જે બસો અઢીસો યુરો આવે છે એ અલગથી. એટલે આ આમ સેફ્ટી બાબતે બધી રીતે જર્મની સારું છે, પણ અહીંના જે રૂલ્સ તમને કીધું એમ ભાષા પ્રેમી દેશ છે આ. એટલે જર્મન લેંગ્વેજ હોય અને તમારી પાસે સારી સ્કિલ હોય તો બહુ સારું છે Germanyમાં. બસ તો આપણે હવે આ video અહીંયા પૂરો કરીએ. ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવી દેજો. તો આપણે મળીએ નવા વિડીયોમાં નવી કહાની સાથે. જય દ્વારકાધીશ.